પોરબંદરના બોખીરા વિસ્તારમાં ગરીબો માટેની આવાસ યોજના બનાવવામાં આવી છે, જ્યાં સીડી પાસે રેલિંગ નહીં હોવાથી અકસ્માત સર્જાઈ રહ્યા છે અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા વધુ એક વખત રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આશ્રય આપવા માટે આવાસ યોજના બનાવવામાં આવી છે, પરંતુ અહીં પ્રાથમિક સુવિધા અને સુરક્ષાના નામે માત્ર પોકળ દાવાઓ જોવા મળી રહ્યા છે. આ આવાસ યોજનાના બિલ્ડિંગોમાં ઉપરના માળે જવા માટેની સીડીઓ પર સુરક્ષા માટેની રેલિંગ જ મૂકવામાં આવી નથી, જેના કારણે અહીં વસવાટ કરતા સેંકડો પરિવારો પર સતત અકસ્માતનું જોખમ તોડાઈ રહ્યું છે. તેથી મહાનગરપાલિકાનું તંત્ર સીડીની પાસે રેલિંગની વ્યવસ્થા કરી આપે તે જરૂરી બન્યું છે.
જય શ્રી રામભાઈ. હવે આજે અમારું રૂડું ને રૂપાળું આવાસ, હવે અત્યારે તમે કન્ડિશન જોઈ રહ્યા છો કેવી છે. હવે આજે આવાસમાં બે ત્રણ વખત અમે કીધેલું હતું ને હવે પાછું કહું છું કે અહીંયા રેલિંગની સુવિધા છે જ નહીં. હવે ઘણા વૃદ્ધ લોકો ચોથા માળે છે એટલે છે, હવે એની એ હાલત કેવી થતી હશે એ લોકોને જ ખ્યાલ હશે, કેમ ચડતા હશે. અને નાના બાળકો રમવા માટે ઉપરથી નીચે ઉતરતા પણ એ ડરે છે. હવે નીચે ઉતરે, ચડ ઉતર કરે ને કંઈ પણ થાય, કોઈ જાતની ઈજા થાય તો જવાબદારી કોણ લે છે? અને વૃદ્ધ લોકો ઘણા લાકડી લઈને પણ જાય છે. હવે તમે જોવો છો, હવે તો એને કાલ સવારે કંઈ પણ થશે તો એની જવાબદારી કોણ લેશે? બસ વહેલી તકે અહીંયા આખા આવાસમાં રેલિંગ પડી જાય તો સારું, જેથી કરીને આગળ જતા કોઈ અકસ્માત ના થાય, કોઈનું મોત પણ ના નીપજે. જય સિયારામ.